Botad કરદાકાંડને લઈ અને આપણે જોયું કે આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને pravin રામની ધરપકડ કરવામાં આવી છે અને આ વાતનો ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. પરંતુ આમ આદમી પાર્ટીના અનેક નેતાઓ વિરોધ કરવા માટે ઉતરે એના પહેલા જ તેમના ઘરની બહાર પોલીસ ખડકી દેવામાં આવી છે અને તેમના ઘરની બહાર પોલીસે ધામા નાખ્યા છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણે જોયું કે raju karpada અને pravin રામની ધરપકડ કરવામાં આવી ત્યારબાદ આમ આદમી પાર્ટી દ્વારા આ વાતનો ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. કલેક્ટર કચેરીએ વિરોધ કરી અને આવેદનપત્રો આપવામાં આવી રહ્યા છે, પરંતુ આમ આદમી પાર્ટીના જ નેતા reshma પટેલના ઘરની બહાર પોલીસે ધામા નાખ્યા છે અને પોલીસ ત્યાં બેસી ગઈ છે. અને આ વાતને લઈ અને હાલ reshma patel દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
જય હિન્દ ફ્રેન્ડ્સ. અત્યારે પણ પોલીસ મારા ઘરે જ છે, બહાર જવા માટે મનાઈ છે. અને આજે જે આવેદનનો કાર્યક્રમ છે એમાં બધા ભેગા થઈને આવેદન આપવા જવાનું છે, પણ હું નહીં નીકળી શકું, કારણ કે મેં તમને બતાવ્યું. એટલે એટલું જ કહેવાનું છે કે ગાંધી ચિંધ્યા માર્ગે લડત લડીએ છીએ અને આ સંઘર્ષ કરીએ છીએ. ખેડૂતો માટે હંમેશા અવાજ ઉઠાવ્યો છે, ઉઠાવતા રહીશું. અને ખબર નહીં હવે તંત્ર ક્યાં સુધી અહીંયા મારા ઘરે બેસશે. મેં કહ્યું કે હા, અમારે ખાલી હવે આવેદન જ આપવાનું છે, પણ પોસિબલ નથી બહાર જવું. અને આગળની જે પણ કંઈ ગાંધી ચિંધ્યા માર્ગે આપણે લડાઈ લડવાની છે એ લડાઈ ચાલુ રાખીશું. દુઃખ એટલું જ છે કે જે નિર્દોષ ખેડૂતો જેલમાં બંધ છે એને આજે એના પરિવારમાં શું પરિસ્થિતિ છે હું સમજી શકું છું, કારણ કે અમે બધાએ આ પરિસ્થિતિમાંથી પસાર થઈ ચૂક્યા છે. ઘણા બધા 10 વર્ષના મારા રાજકીય અનુભવ, સામાજિક અનુભવના આધારે એટલું ચોક્કસ કહીશ કે મને ખબર છે કે દિવાળીના ટાણે ઘરનો મોભી જેલમાં હોય, ઘરનો વ્યક્તિ જેલમાં હોય તો એ માતા, બેન, બાળકો એની પરિસ્થિતિ શું હોય. અમે તો સમજ્યા કે રાજનીતિમાં છીએ, લોકો અમને ઘણી નજરથી જોતા હશે, પણ જે નિર્દોષ છે, જે પોતાનું પેટિયું રડે છે, આવા ખેડૂતો જેલમાં છે એટલે અમારો જીવ બળે છે. અને એના માટે અમે રોડ ઉપર જઈ અને આંદોલન કરીએ છીએ. ઉપવાસ આંદોલન તો ખતમ કરી દીધું, તહેસ નહેસ કરી દીધું ભાજપની તાનાશાહીએ, પણ અમારે અત્યારે બહાર એક અવાજ ઉઠાવવો હોય કે ભાઈ, અમારા ખેડૂતોને મુક્ત કરો, તો એના માટે પણ અમે બહાર નથી જઈ શકતા, આ પરિસ્થિતિ છે. હું એટલું કહીશ કે હિંમત કોઈ હારશો નહીં. આપણે ભાજપની તાનાશાહી સામે લડશું અને અવિરત અવાજ ઉઠાવશું. મારા ખેડૂતો જે જેલમાં છે, એમનો જે પરિવાર છે, આ પરિવારને પણ હું આ માધ્યમથી મેસેજ આપું છું કે અમે તમારા માટે હંમેશા સંઘર્ષ કરીએ છીએ અને તંત્ર ભલે ગમે એટલું અમને રોકવાની કોશિશ કરે તો અમે સોશિયલ મીડિયાના માધ્યમથી પણ તમારો અવાજ ઉઠાવતા રહીશું, સરકારને કહેતા રહીશું. આજે અત્યારે પણ મેં તમને બતાવ્યા કે 24 કલાક પોલીસ મારા ઘરે હોય છે, 24 કલાક હોય છે. મેં એમને કહ્યું કે ભાઈ, હવે અમારા આંદોલનો તો તમે પૂરા કરી દીધા છે, હવે તો શું કામે અહીંયા તમારે લોકો સમય બગાડો છો, પણ માનવા તૈયાર નથી. કંઈ વાંધો નહીં, એની ફરજ નિભાવે છે. પણ મારે એટલું જ કહેવાનું છે કે અમે હંમેશા નિષ્ઠાથી લડ્યા છીએ. મારા અત્યાર સુધીના અનુભવથી હું તમને એટલું કહીશ કે ગુજરાતની રાજનીતિમાં મહિલાઓ બહુ ઓછી છે, પણ મેં જ્યારે જ્યારે સંકટ આવ્યો છે ત્યારે હંમેશા મારાથી જેટલી તાકાત બની છે એટલી તાકાતથી મેં અવાજ ઉઠાવ્યો છે. ચાહે મારા ખેડૂતની વાત હોય, વિદ્યાર્થીઓની વાત હોય, આંગણવાડીની બહેનોની વાત હોય, દરેક માટે હંમેશા અવાજ ઉઠાવ્યો છે. આજે પણ રાજ્યપાલને એક પત્ર લખ્યો છે ખેડૂત હિત માટે. આશા રાખું કે રાજ્યપાલ તટસ્થ બની અને આ વિષયમાં ગંભીરતાથી વિચારે. મેં તમને બતાવ્યું જે રીતે કે ભાઈ, મને આજે આ બહેનો જે અહીંયા બેઠી છે પોલીસ, એની પણ મને એમ થાય છે કે એમના ઘરે પણ તહેવાર હશે, એમના ઘરે પણ પરિવાર હશે, પણ એને અહીંયા ડ્યુટી કરવા માટે બેસવું પડે છે. પરિવારની ચિંતા કરીએ તો વિચાર આવે કે એનો ઘરનો મોભી કમાતો એક જ વ્યક્તિ, એક ખેડૂત, જેની પાસે કોઈ પાસે 2 વીઘા હશે, કોઈ પાસે 5 વીઘા હશે, કોઈ મજૂરી પણ કરતો હશે, આવો ખેડૂત જ્યારે જેલમાં છે ત્યારે અમારો જીવ બળે છે. એમ થાય છે કે જેના માટે અવાજ ઉઠાવવા નીકળ્યા આજે અંદર જેલમાં બંધ છે. મેં પણ મારો પ્રયત્ન કર્યો, આમરણ ઉપવાસ ચાલુ કર્યા. ઉપવાસને આ લોકોએ અમદાવાદમાં ભાઈ ઉપવાસ જે અમારા કરવાના હતા બધું તહેસ નહેસ કરી નાખ્યું, પણ એની કોઈ ચિંતા નથી. લડવાના ઘણા બધા ગાંધી ચિંધ્યા માર્ગે અવાજ ઉઠાવવાના રસ્તા છે, અમે હંમેશા ઉઠાવતા રહીશું. વિષય એવો છે કે બસ હિંમત નથી હારવાની. હિંમત હાર્યા વગર હું ગુજરાતની જનતાને કહું છું કે અવાજ ઉઠાવતા રહેજો, કારણ કે અમારા માટે તો આ બધું બહુ સામાન્ય છે. 10 વર્ષથી સંઘર્ષ કરીએ છીએ, 10 વર્ષથી રોડ ઉપર, ક્યારેક રોડ ઉપર, ક્યારેક સભાઓ ભજવીએ છીએ, ક્યારેક મીડિયામાં બોલીએ છીએ, ક્યારેક સોશિયલ મીડિયામાં બોલીએ છીએ, ક્યારેક લોકો વચ્ચે જઈએ છીએ. અનેક પ્રકારે અનેક વિષયોને લઈને મેં હંમેશા અવાજ ઉઠાવ્યો છે, હંમેશા કોશિશ કરી છે. કોઈને ગમે છે, કોઈને નથી ગમતું, જરૂરી નથી બધાને ગમતું હોય, છતાંય અમે અમારા રસ્તા ઉપર ચાલ્યા કર્યા, ચાલ્યા કર્યા. કોઈ સારું બોલશે, કોઈ ખરાબ બોલશે, એની પણ ચિંતા કર્યા વગર શરીરને પણ કષ્ટ આપીએ છીએ. જે પણ પ્રકારે વિરોધ કરી શકાય દરેક વિરોધના પ્રકાર અમે કરીએ છીએ.
પણ મેં તમને પરિસ્થિતિ બતાવીને કે અત્યારે પણ પોલીસ અહીંયા છે. આપણે સૌ લડતા રહીશું. કાલનું જે પણ કંઈ અપડેટ હશે હું આપીશ, પણ જે પણ પરિવાર દુઃખી છે એના માટે મારો એટલો જ સંદેશ છે કે દુઃખી ન થશો, હિંમત રાખજો, સૌ સારું થશે, દરેક લોકો બહાર આવશે અને આપણે હિંમતભેર લડવાનું છે. તાનાશાહી ભાજપ સામે લડવાનું છે, એ આપણે લડતા રહીશું. વિશેષ વાત મારે નથી કરવી, ફરી તમારા વચ્ચે આવીશ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
અહીંયા reshma patel દ્વારા સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે તેઓ વિરોધ કરવા માટે નીકળે, બહાર નીકળે એના પહેલાં જ તેમને ઘરની બહાર પોલીસ ખડકી દેવામાં આવી છે. પોલીસનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પોલીસ ત્યાં ને ત્યાં જ રહે છે અને એમને ઘરની બહાર નથી નીકળવા દેવામાં આવતા એવી પણ વાત કરી છે. અને તેઓ ઘરની બહાર નીકળે અને વિરોધ કરે તો ત્યાંથી પણ તેમની અટકાયત કરવામાં આવી છે એવી પણ વાત કરવામાં આવી છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.